અંજારમાં પાણીની ગટરની અને જે ઢોરો છે એની સમસ્યા બહુ એટલે બહુ છે એક તો અંજાર સિટી એટલે ટ્રાફિકવાળી છે અહીંયા આગળ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી ટ્રાફિક એટલી બધી હોય છે સાથે આજનો જે મુદ્દો છે ખાસ કરીને મથનગરમાં જે ગટર વહે જે ઘરમાંથી પાણી આવે છે અને અહીંયા કને આવ્યા આજે અડધો કલાક દયો નથી અહીંયા કને ચીફ ઓફિસર નથી અહીંયા કને પ્રમુખ હાજર કે નથી કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા કને હાજર અધિકારી કે એમને અમે રજૂઆત કરી શકીએ એટલે ન છૂટકે આજે અહીંયા મેઇન ગેટ જે એની તાળાબંધી કરવી પડી છે અને ધરણા ઉપર બેઠા છીએ આ લોકો કોઈ જવાબદાર અધિકારી અહીંયા કને આવવા માટે તૈયાર નથી એટલા માટે જો આવી જ રીતે આ ભાજપની સરકારમાં તંત્ર આવું જ ચાલ્યું તો જનતા હવે ખરેખર મોહભંગ તો થઈ જ ગયું છે જે ભાજપના વોટરો છે એ નારાજ છે અને ધીરે ધીરે આખી જનતા નારાજ થઈ જશે આ ભ્રષ્ટ નગરપાલિકા અંજારની એકદમ ભ્રષ્ટ નગરપાલિકા છે અહીંયા કને છેલ્લા મતિયાનગરમાં મારી પાસે લેખિત કાગળો છે છેલ્લા દસ વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે છતાંય પણ ગટર પાણીની અને સફાઈની સમસ્યા નો હલ કરવામાં આવ્યું નથી આજે અહીંયા કને એટલા માટે આવ્યા છે કે તાત્કાલિક ધોરણે આજે ને આજે આ કામ ચાલુ થવું જોઈએ અને આખા અંજારમાં આ જ પરિસ્થિતિ છે એવું નથી કે ખાલી મતિયાનગરમાં છે હું સમગ્ર અંજારની જનતાને કહું છું કે કરો નગરપાલિકાને તાળાબંધી કારણ કે આ ભૂંડ ભાજપની ભ્રષ્ટાચારી અધિકારીઓ ક્યારે પણ તમારી વાત રાખશે નહીં આપણે દરેક વસ્તુમાં ટેક્સ જેનું નામ હવે કરવામાં આવ્યું છે આપણે દૂધનો પાઉચ લઈએ છીએ એનામાં પણ જીએસટી સરકારને ને આપીએ છીએ તો બેઝિક સગવડો રોડ રસ્તા સફાઈ અને હાલતે ને ચાલતે જે ઢોરો છે જે ગાડીઓ માથડાય છે માણસો મરે છે અને અબોલા જે છે ઢોરને પણ વાગી જાય છે ક્યાંક એમનું પણ મૃત્યુ થઈ જાય છે તો આ નગરપાલિકાની જવાબદાર છે આ ભાજપની સરકાર જવાબદાર છે જે ટેક્સ આપણે આપીએ છીએ એનામાંથી આપણે વર્તળ રૂપી આપણે કમસે કમ રોડ રસ્તા અને સફાઈ આવી બેઝિક સુવિધાઓ તો મળવી જ જોઈએ પણ એ પણ નથી મળતી આપણા ટેક્સના પૈસામાંથી આપણા ટેક્સના આપણી જીએસટીમાંથી તો મારી જનતાને વિનંતી છે કે તમારી જે જે સમસ્યાઓ છે એના માટે આવો ને નગરપાલિકાના તાળાબંધી કરો અને કઈ નગરપાલિકા કેસ કરે છે ને એ હું જો હું જો હવે જી લખનભાઈ ખાસ કરી 12 વાગ્યા હજી સુધી કોઈ આયુ એને તમે શું કહો આ તો કોઈ કોઈ રજૂઆત કરવા આવે એની શું સ્થિતિ થાય આમાં અરે જનતા કચ્છની ખમીરવંતી છે બોલવા તૈયાર નથી નકર આખું આખા કચ્છમાં આને આ પરિસ્થિતિ છે અધિકારીઓ આવે જ 12 વાગે છે અહીંયા કને ચીફ ઓફિસર એક તો છે ની ચાર્જમાં છે પોતે રજામાં ગલે ગયા છે તો કોને રજૂઆત કરવા માટે પ્રજા આવે રાજીનામારાથી કામ ન થતું હોય તો તમે રાજીનામા આપી દો ભાજપની ની ઘણી બધી થઈ ગઈ અને તમારા અધિકારીઓથી પણ હું કહું છું અધિકારીઓને પણ જો કામ ન થતું હોય જનતાના પ્રશ્નો તમારાથી હલ ન થતા હોય તમારું જે પગાર છે ને એ જનતાના ટેક્સ જીએસટી માંથી મળે છે ભાઈ અને આ વસ્તુને ધ્યાન રાખજો જો નતા હો તો રાજીનામા આપી દો નકર આવનારા દિવસોમાં આ પહેલો પગઠિયો છે અંજારની દરેક સમાજને વિનંતી કરું છું કે આંદોલન કરો હું તમારી સાથે છું બેઝિક સુવિધાઓ જો આ સરકાર ન આપી શકતી હોય રોડ રસ્તા ગટર પાણી સફાઈ અને આંખલાની જે સમસ્યા છે એને હલ ન કરી શકતી હોય તો રાજીનામા આપી દેવા જો અહીંયા નથી આપતા તો રાજીનામા આપવા માટે આપણે મજબૂર કરવું પડશે આપણે આંદોલન કરવું પડશે પોલીસ અને અધિકારીઓથી ડરવાની જરૂરત નથી

અને ક્યાંક ને ક્યાંક અધિકારીઓને પણ એમ લાગતું હશે કે ભાઈ આ પ્રજાને છોડી દો ને શું કરવાનું આ પ્રજા ટેક્સ આપે છે આ દેશના જે આ પાકિસ્તાન કે બાંગ્લાદેશથી નથી આવ્યા આ અહીંયાની જનતા છે માટે વિનંતી છે કે ભાઈ આજે ને આજે તાત્કાલિક ધોરણે જે ગટર ઘરમાં ઉભરી આવે છે રોડ રસ્તામાં ગટર પડી છે ત્યાં કને ચાલો મારી સાથે હું બતાવું સ્કૂલમાં બાળકો જાય છે ગટરમાંથી પસાર થઈને જાય છે આજે રોગચાળો એટલો ફાટી નીકળ્યો છે તો મહેરબાની કરો અને આજે ને આજે આ સમસ્યાનો હલ કરવામાં આવે